પગે પડો હો માડી, ઊભા રહો, આશીર્વાદ આલો.
એ માતા મારે ખૂબ લાભ આલ દે મારા ભાઈને.
આજે ગોમડે આવ્યા હતા માડીને મળવા. હવે મોમેરામ જવું છે, પછી નોકરીએ જશે કડી. અને બનાસકાંઠા આવ્યા હતા. આ અમારી મા છે, જય હો મા ચેનલના મેન મૂવી. અમારી મા જગદંબા છે, જનેતા છે. જય માતાજી. ગંગારામ જોશીના, બનાસકાંઠા, ભાભર. જય પરશુરામ. બનાસકાંઠા, ભાભર, લગ્નની મોજ. જે મોમેરું છે, મોમેરામાં જવાનું છે, એના ધોળ ગવાય છે. જય માતાજી, જય પરશુરામ. ગંગારામ જોશીના, ભાભરથી. સારું તો આ રીતના હાલો.
નથી હાલતું. ના. છે તો તારા સારું કરીને હું ફોન.
માડી તારા માથે એમ ખોળે માથું, જાણે આખા જગનો ના.
આવશો કે નહીં આવો?
આજ પૂજાશે ધરતી પર બેઠા આજ ભગવાન છે ઓ ભાઈઓ બેની. મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. જય હો મા. આ મારી મા ચેનલનું નામ છે યા. ગામડે છીએ, આજ મારી પાસે મોજ કરીએ છીએ બનાસકાંઠા. જય માતાજી, જય પરશુરામ. ગંગારામ જોશીના જય હો મા ચેનલમાં તમારું સ્વાગત છે. આજ પૂજાશે પૃથ્વી પર બેઠા આજ ભગવાન છે ઓ ભાઈઓ બેની. મા બાપથી મોટું આ દુનિયામાં કોઈ નથી. આ જગત જનની મા જનેતા મારે હમણાં જુઓ, આ જય હો મા ચેનલ, આ મેન મૂવી, આ મા. જય હો મા, જય પરશુરામ. ગંગારામ જોશીના અત્યારે ગામડે છીએ અને અમારી મા પાસે બેસ્યા છીએ. આજે મોમેરે જવાનું છે. અમારી મા મોદા પડ્યા એવા થયા છે હાટે હાટે હાટે.
થાચો ભાઈ.
મા એ મા, બીજા વગડાના વાહ. હા, સાચું છે ભાઈ. જય માતાજી, જય પરશુરામ. ગંગારામ જોશીના, બનાસકાંઠા, ભાભર. જય હો મા ચેનલમાં તમારું સ્વાગત છે. ગંગારામ જોશી, બનાસકાંઠા. અત્યારે ગામડે આવ્યા છીએ. આ અમારી માળી છે અને આજે મોમેરું છે.
હા, મીઠાઈ સાથે.
માળી થાકી ગયા છે.
હા, એક એક સબ્જી, મીઠાઈ. જો હું તમને કહી દઉં.
આજે માળીને મળવાનું. જય હો માના મેન મોભી આવી રે. હા, જય મા હોના મેન મોભી આવી રે. જય માતાજી. ગંગારામ જોશીના, બનાસકાંઠા, ભાભરથી. હાથ ના જોડાય, હું પગે પડું.
ના બાપ.
રેડી.
હા. કેમ?
એટલે મારે કેમ ફોન નથી આવતો?
ફોન તમારે રિચાર્જ કરવાનું છે, આજ કરી દે. માળી તારા પગલા જ્યાં જ્યાં પડે.
હું તો ના રહું. તે રાત્રે કીધું શું? શું કીધું રાત્રે?
રાજબે કોઈ કીધું નહીં. મારી તારા માથે.
ભાઈ, હું તો હાવ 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 ચેવી થઈ ગઈ.
દુબળા હવે હેડ્યા હો.
હવે તે આવી
થાકે હો.
કોઈ વાંધો.
ગાડી પહેલી વાર ત્યાં હતી કે એક વાર હાજી હતી?
ના, આ ગાડી તો નહીં ફાય એટલે.
હે?
જય માતાજી, જય પરશુરામ. આ અમારી માળી, જય હો મા ચેનલવાળા માળી, જય માતાજી. અમારા મોટા ભાઈ છે. ગોમડે આવ્યા છીએ. જય માતાજી, જય પરશુરામ. ગંગારામ જોશીના. અને જવાનું છે મોમેરામાં ડીસા.
કેમ કે?
ભાભરથી ડીસા. અને આજે ગોમડે આવ્યા છીએ. અમારું ગામ છે, ઘર છે જૂનું, જોઈ લો. આજે ઘરે આવ્યા છીએ. આ અમારા કુળદેવનું મંદિર છે બ્રહ્મણીમાં અને શેફરીઓ ગોગો છે મહારાજ પડખે. જય ગોગા, હે બ્રહ્મણીમાં. જય માતાજી, જય પરશુરામ. ગંગારામ જોશીના જય કુળદેવી, હે મારી માં, ભલો હું કરજો. જય માતાજી બધા મિત્રોને ગંગારામ જોશીના.